ગ્રીન ઇગ્વાના મિત્રો અહીંયા કણે હે, તમે જોઈ લ્યો.
આ મેં ખૂતો હે.
એક અહીંયા હે મિત્રો, અને એક જો લાંબો લહ થઈને પડ્યો હે.
અહીંયા કણે આ શેઢાડી જોવા મળી ગઈ છે. ગામડાવાળાને ખબર જ હશે કે શેઢાડી ગઈ. તો અહીંયા મિત્રો જોઈ લ્યો. એક જો અંદર બે
ત્રણ શેઢાડી છે અને કુલ ચાર શેઢાડી, એક અંદર, બે અંદર હોતી છે. હાલો મિત્રો, તાળ બિલાડી જોવા મળી ગઈ છે. આ અંદર હોતી છે બે તાળ બિલાડી. મિત્રો, આ પાછી જોવા મળી ગઈ છે તાળ બિલાડી.
એક મોટી
આમાં ઘરમાં હોતી છે. એક અહીંયા છે, એક અહીંયા છે. કુંવર જોવા મળી ગયું છે, જોઈ લીજો. ડોળા કાઢી રહ્યો અમારા આમું, જોઈ લ્યો. તમે ન જોયું હોય, જોયું હોય ને તો કમેન્ટ કરી દીજો. ઘુવડ આવી ગયું છે જો.
આગળ આવશે બધું મિત્રો. હાલો, આ તમે વાંચી લેજો બધું. અહીંયા કણે આગળ આવવાનું છે હવે. ચાલો, અહીં મેપ આવી ગયો બીજો. લાંબો રૂટ હે, વાંધો નહીં.
જો અહીંયા અહીં અત્યારે અમે અહીંથી આ બધું અહીંથી પછી અહીંથી અમે પાછા વળશું, દીપડો ને એવું જાય પછી આમ હાલશું.
મિત્રો, હજી આપણે અહીંયા જો પાછું ઉપર જવાનું છે. જો આપણે આ દીપડો જોવાનો હોય એટલે અહીંયા લગીને જવું જોઈએ. આવડો જોઈ લીધું અહીંયા લગીન, પછી આ બધું જોવાઈ ગયું છે. અહીંયા કણે આપણે જોઈ આવ્યા. હવે ડાયરેક્ટ અહીંયા જવાનું. આપણે પેલા હવે આવડો બધું આખું આ ફરી આવી આવડો. ચાલો મિત્રો, એ બધું આગળ જોવા મળશે. હાલો, ધીમે ધીમે આગળ આપણે હાલ્યા જેવી.
મિત્રો,
મિત્રો, આપણે છોકરાને લઈને આવ્યા હતા, છોકરાને ફૂલ મજા આવી ગઈ છે. જો આ મિત્રો, અહીં આગળ તમે ગધેડો નહીં જોયો ને, ગધેડો દેખાડો. હાલો, હરણ નથી, ગધેડો હે.
ઘુડખર હે.
હા, તો એ બાજુ તો હે જ.
ભારતીય ઘુડખર.
મિત્રો, ગધેડો જો આપ મિત્રો જોઈ લો, ગધેડો એક જ છે એલા.
એ હમણાં ફોન ગઈ ગીર જાય તા. તો આમ જો હરણનું બચ્ચું જોવા મળી ગયું એ, જોઈ લ્યો. હા ભાઈ, નનકું.
અને એક તો આમાં ગોવું હે બહુ, બધા આઘા આઘા હે બહુ.
બીજા બધા જો આમ આઘા હે, ઠેઠ આમ હે આઘા.
હા, શુતરમુર્ખ આમ જો.
હા, એ જો ના મોટા મોટા શત્રુમુખ એ પાણી પીધું, ઓટકાર આવે છે, વધી ગયું પાણી. આગળ શત્રુમુખ એ. ચાલો હવે થોડાક આગળ. અહીંથી હવે હાલતા થઈ ગયા. એ અહીં કણે ગાર્ડન આવી ગયું. તો હાલો આપણે ઘડીક એ બાજુ બેહી પોરો બોરો ખાઈ લેવી. ફાઇનલી મિત્રો, હવે આપણે થોડો કામ જવા ઘડી વાર બેસી ગયા અને હવે પાછા નીકળી ગયા ઈ.
આમ જો. આમ તો જો.
અહીં જોઈ લીધું.
અને હાલો હમણાં તમે હરણ નથી જોયા ને, હાલો બતાવી દઈએ. જોયા, એક જ જોયું હતું.
કેટલા બધા છે?
ચાલો મિત્રો,
આ ગોરે.
અહીંયા જો, એનું ફોટો.
જોતા રહેજો મિત્રો. ચાલો, જો અહીંયા રહ્યું કાળિયાર, એવું કાંઈક નામ છે મિત્રો.
આ કાળિયા છે, કાળિયા.
શિંગડા વાળા છે.
તો ચાલો મિત્રો, આપણે તમને બતાવી દઈએ.
આમાં જાજો આમ નામ નથી ભાગી. આમ કે ઓય હું.
મિત્રો, અહીં હોગ ડિયર મળી ગયું જોવા. ચાલો તમને બતાવી દઈએ.
અહીંયા હોતન બધા ખૂણામાં જો, ખૂણામાં.
ગરમી ફૂલ છે મિત્રો, બફારો છે ફૂલ.
ઓય જુમિલિયા, આ લેવો.
ચાલો મિત્રો, હોગ ડિયર ક્યાં રહ્યું? જો આમ બેઠું છે મોટા શિંગડા વાળું મિત્રો.
તો લે. મેં પૂરા પૂરા
જો અહીંયા ઘણા બેઠું મિત્રો. અને મિત્રો, આપણે અડધી કલાક પોરો ખાધો.
હરણ
તો ચાલો મિત્રો, જો અહીંયા ઘણા રહ્યું.
શિંગડા વાળું છે. ચાલો મિત્રો,
ચાલો હવે આગળ શું આવશે? એ આપણે દીપડો જોવાનો હશે
આગળ છે.
આગળ છે ને, હાલો.
હા, વાલા રીત બાજુ.
આની જેવડો દીપડો હશે.
તો મિત્રો, અહીંયા ઘણા ઓલા ધોળા ટપકા શું લખેલું?
હિરણ.
ચિત્તલ, પશુ ચિત્તલ, ચિત્તલ જોવા મળી ગયું મિત્રો. જો આમ રહ્યું,
નકરા રૂપા.
જોઈ લ્યો મિત્રો. ચાલો હવે આપણે પાછા નીકળી ગયા છીએ.
હવે આવશે દીપ.
આપ તો એક માણ અત્યારે નીંદર કરી ગયો તો બેઠા ને અડધી કલાક કાં.
હાલો, મેં ઓલા પણ બગાડી.
ચાલો મિત્રો, હવે નીકળી ગયા છીએ આપણા.
પાણી કયો દે તો હું તો
અહીંયા હું આવ્યું એલા?
દીપડો.
વાત છે ચીતલ પછી.
હા મિત્રો, જો આવડો આ જ છે.
આગળ દીપડો આવશે.
ચાલો હવે આગળ થોડાક આગળ જઈને મળીએ. રખેલા જે ઓલા મોજ કરે છે, અહીં એક જ છે. જો આવડો આ શું હે?
આ બે હે આમ.
શિકારા.
આમ ત્રણ.
જોઈ લ્યો મિત્રો, ક્યાં ત્રણ છે? આ આમ તો એક જો અહીંયા છે, એક અહીંયા ઘણા પાણી પીવે છે, બીજું ક્યાં છે?
આમ બેઠું.
એટલે ના કાંઈ નથી.
ઈ રહ્યું. આ બાડા.
હા હા જોર્યું, હું આગળ બેઠું હે. ચાલો મિત્રો આગળ આગળ હવે હાલ્યા જવી, તો જોતા રહેજો હવે વિડીયો. હવે આપણે તમને દીપડો ને એવું દેખાડવાનું છે.
મારી ગળામાં પગાડસ ને હવે હું કહું એ સાયકલ આમ કરી સાયકલ ન કાલવા દેતો.
એ એવું લાગશે તો ત્રણ પાર્ટ થઈ જાય, ત્રણ પાર્ટ કરી નાખશું. ત્રણ પાર્ટ થઈ જાય ને તો ત્રણ પાર્ટ કરી નાખશું, જોઈ લેજો મિત્રો. ચાલો થોડાક મળીએ આગળ. શું હે મિત્રો અહીંયા કાંઈક એવું હે, જો આપણને ઓલે કીધું તૌસિંગા, નામ જોવા ગયો તો શું નામ હે?
કૌસિંગા કૌસિંગા કૌસિંગા.
કૌસિંગા મિત્રો, કૌસિંગા.
કૌસિંગ નહીં, ચોસિંગા.
જો આને બે નનકા નનકા હાવ ઝીણા ઝીણા શિંગડા હે, પતલા પતલા.
આગળ માથામાં, કાનની આગળ. હાલો.
તો ચાલો મિત્રો હવે આગળ જોતા રહેજો. આપણે હવે આયલા જવી.
હાલો ચોસિંગા.
મિત્રો જો આવડો આ હતો, હવે તમે નામ જોઈ લ્યો, હમણાં આગળ બતાવી. ત્રણ જ હતા મિત્રો, ત્રણ નહીં ચાર હે, એક આમ બેઠું હોય આઘું.
આમ દોડા
ચાલો હવે નીકળી ગયા છીએ. હવે ગમે ના દીપડો ગોતો મિત્રો.
મેં ભાડો.
હા ભાઈ હમણાં મેપમાં મેં ભાઈ હતો, હવે હોય કે ન હોય જોવા જવું જ છે.
અરે હે ગમે એ થાય થોડુંક તો પાછું વળવું પડશે હો.
હા પાછું જ વળીને જવું છે.
તો ભલે
જો હવે લગભગ દીપડો આવવાનો મિત્રો, આ અહીંથી આમ વળી જવું, પાછું પાછું જવાનું થાય
આય આય ઓલો કોક બતાય
મિત્રો. જો પોસ્ટક વાંચી લો, અહીંયા બધું આવશે.
આવશે.
જો મળી ગયું, દેખાતું નથી, આમ આડું આવે, ઝાડવા આડા આવે.
પણ આડું
જો મિત્રો આગળ પાણી પીવે છે, જો અહીંયા ગણે છે. તો મિત્રો હવે લગભગ તો ડાયરેક્ટ દીપડો જ આવશે. જાળી પેક આવી એટલે લગભગ હજી ના ના જરીક આગળ છે ને આવી ગયો હે.
વાળ હરખા.
હાલ તમને બતાવી ક્યાં હે, ક્યાં એટલે મને નથી દેખાય, એ રહ્યો
અરે આ અહીંયા રહ્યો.
મિત્રો. બે એક જો અહીંયા હું તો
આ સાગર, આ સાઈડ વઈ.
મિત્રો દીપડો, જો એક આમ હું તો જોઈ લો જય દીપડો મિત્રો પાણી પીવે છે.
ઉપર અમે હતા ને ત્યારે આવડું આવડું ને આવડું આ તો કાંઈ નહીં.
રીસ જોવા મળી ગયા છે. જો એક અહીંયા રહ્યું અને એક જ અહીંયા કણે છે, જો રહ્યું.
આયા લે નાખી આરા.
જો મિત્રો રહ્યું.
અલા, આજને જ મેકી દઈશ. આજને જ મેકી દઈશ.
કોઈ પાણી પીવું છે?
સાબર શિંગડા
મળી ગયા
અલા સાગર, એ
બુઠા કરી નાખ્યા હે બધાયના.
સાગર મળી ગયા હે.
આ સાગર મેળ્યો.
મિત્રો,
જોઈ લ્યો, બુઠા શિંગડા કે થઈ ગયા.
એ જો આમે સાગરનું બચ્ચું.
મિત્રો, હવે આપણે બહાર નીકળવાની તૈયારી છે કે થોડાક હજી ઘડીક વાર આમાં અંદર
પગી ગયા.
અલા હિંચકા, હજી હિંચકા લપટિયા ખાવા જવું હોય.
રખડવી.
હા, હિસકા લપસ્યા ખાવા જવું હે.
તો મિત્રો, હવે આપણામાં હાલતા થઈ ગયા, હવે કઈ કઈ જોવાનું આવતું નથી, તો એ કાંઈક જોવાનું આવશે તો હાલો દેખાડી દઈ. બાકી આપણે હાલતા થઈ ગયા, હાલો વિડીયોમાં આગળ મળીએ.
હા મિત્રો, અમે હિસકા ખાવા જવાના હેવી.
આપણે બધા છોકરાને લઈને આવ્યો, દીવડા બધા જો છોકરા ત્યાં હિંચકા ખાઈ છે, જોઈ લ્યો. બે અહીંયા છે, બીજા બધા આ બાજુ છે. અહીં હિંચકા ખાવા હવે વી આવ્યા છે, એટલા માટે હવે આખો વ્લોગ જોતા રહેજો. તો ચાલો મિત્રો, હવે નીકળી ગયા છીએ ઘર તરફ. અને તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને અમારા નવા વિડીયો જોવાનું ભૂલતા નહીં. મળશું પાછા નવા વિડીયોની અંદર. Bye bye, Tata.